તમે કોઈ પણ આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે તમે કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું હમણાં જે ગોંડલમાં એક ક્ષત્રિય સમાજનું સંમેલન યોજવામાં આવ્યું ત્યારે મિત્રો જયરાજસિંહ જાડેજાએ અમુક એવા ક્ષત્રિય સમાજના જે લોકો છે તેને પણ ચેલેન્જ આપવામાં આવી છે. કોઈ પણ એવો હોય જેને આ પ્રોગ્રામ કે આ જાહેર સભા યોગ્ય ન લાગી હોય અને તેમ છતાં પણ રૂપાલા સાહેબનો જો વિરોધ કરતા હોય તેવા લોકોને જયરાજસિંહ જાડેજા દ્વારા ખુલ્લી ચેલેન્જ અને ખુલ્લો પડતા પડકાર પણ ફેંકવામાં આવ્યો છે. ત્યારે મિત્રો હવે પરસોત્તમ રૂપાલા સાહેબનો વિવાદ તો એક બાજુ રહ્યો અને ક્ષત્રિય સમાજ વાર્ષિક ક્ષત્રિય સમાજ વચ્ચે વિવાદ થતો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો ચાલો આપણે સૌ પ્રથમ જયરાજસિંહ જાડેજા દ્વારા રાજપૂત ક્ષત્રિય સમાજના અમુક લોકોને ચેલેન્જ આપતા શું જણાવે છે તે પણ આપણે જોઈએ.
તમે કોઈ પણ આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે તમે કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરા હો તો મને આમંત્રણ આપો, નહીંતર હું તમને આપું છું. હું તમને આમંત્રણ આપું છું, પણ તમે મને બોલાવો તો મને મજા આવશે. વહેલી તકે તમે મને બોલાવો. કોઈ મિત્રનું નામ નથી લેતું, જેને આવી ચટપટી હોય તે.
તો મિત્રો વિડીયો જોયો ને, આ હતા જયરાજસિંહ જાડેજા, ગોંડલના પૂર્વ એમએલએ. તો મિત્રો અહીં જયરાજસિંહ જાડેજા દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું, જેને આ સભા અને જેને આ ક્ષત્રિય સમાજ સંમેલન જે ગોંડલમાં યોજાણું તે યોગ્ય ન લાગ્યું હોય તેવા લોકોને મારી વિનંતી અને મારી ચેલેન્જ અને પડકાર પણ છે કે જ્યાં પણ તેમને મજા આવે ત્યાં મિટિંગ કરે અને જે વિવાદ છે તેનો અંત લાવવા માટે હું સામેથી ચાલીને આવીશ. તો ખરેખર મિત્રો આમાં તમને શું લાગે છે, ખરેખર જયરાજસિંહ જાડેજા દ્વારા રાજપૂત ક્ષત્રિય સમાજને ચેલેન્જ આપવામાં આવી છે કે અમુક અમુક લોકોને ચેલેન્જ આપવામાં આવી છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો આજના વિડીયોમાં એટલું, ફરી મળીશું નવા વિડીયો સાથે અને નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં જો નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.